શ્રી વાળંદ યુવા શક્તિ બ્યુટી એન્ડ સલૂન એસોસિએશન દ્વારા હેર સ્ટાઇલિસ્ટ જાવેદ હબીબ વિરુદ્ધ કાર્યવાહીની માંગ સાથે સુરત કલેક્ટરાલય પહોંચીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. એટલા માટે કે એક મહિલા પર તેમને વાળ પર થૂકી અને જાવેદ હબીબે આ હેરસ્ટાઇલ કરી હતી. સુરત કલેક્ટરાલય પહોંચેલા શ્રી વાળંદ યુવા શક્તિ બ્યુટી એન્ડ સલૂન એસોસિએશન દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં બ્યુટી પાર્લર એન્ડ સલૂનના જાહેર સ્ટેજ પર હેરસ્ટાઇલિસ્ટ જાવેદ હબીબે નારી શક્તિના વાળ કાપવાની આડમાં જાવેદ હબીબ દ્વારા એક મહિલાના માથા પર થૂકીને તે નારી શક્તિ અને વાળંદ સમાજના ક્ષૌર કર્મનું તેને અપમાન કર્યું છે અને વાળંદ સમાજના ધર્મગુરુ સેન મહારાજના સ્વરૂપમાં સ્વયં ભગવાન નારાયણને જો આ ક્ષૌર કર્મને ન્યાય આપવા માટે આ ધરતી ઉપર અવતર પડતું હોય તેવા વ્યવસાયમાં આવા અપમાનજનક કૃત્યો ચલાવી નહીં લેવાય તે માંગ કરી જાવેદ હબીબ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
મારું નામ આશીષ ગાલોરિયા છે. શ્રી વાણંદ યુવા શક્તિ બ્યુટી એન્ડ સલૂન એસોસિએશન સુરતના હાલના અધ્યક્ષ પદે છું.
કઈ રીતે રજૂઆત કરવા માટે આવ્યા?
અ, રજૂઆત માટે એટલા કે થોડાક સમય પહેલાં છે ને મુઝફ્ફરનગર, ઉત્તર પ્રદેશની અંદર જાવેદ હબીબ, જે બ્યુટિશિયન છે, જે હેર ડ્રેસર છે, ઇન્ડિયા લેવલે સેલિબ્રિટી છે, એના દ્વારા જાહેર સ્ટેજ ઉપર, બ્યુટી પાર્લર સલૂનના સ્ટેજ ઉપર એક મહિલા દ્વારા અ, મહિલાના માથા ઉપર થૂકવામાં આવ્યું હતું. જે અમારા વ્યવસાય, જેમ કે ખાસ કરીને આજે વાણંદ સમાજ છે, તો આ વ્યવસાય છે અમારા લોહીની અંદર છે અને આવું અપમાન થયું નારી શક્તિનું અને અમારા વ્યવસાયનું.
આ કેટલા ટાઈમ પહેલા?
આ અપ્રોક્સિમેટ દોઢથી બે મહિના પહેલાંની વાત છે, દિવાળી પછીની વાત છે.
તમારી માંગો શું છે?
માંગોમાં એક જ વસ્તુ છે, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આજ પછી આવા લોકો કોઈ પણ પ્રકારની નારી શક્તિને આડમાં અમારા વ્યવસાયને બદનામ કરવાનું ન કરે, કારણ કે જે કાંઈ અપમાન થયું છે નારી શક્તિનું એ વાણંદ સમાજ છે સમસ્ત ગુજરાતનો એ સહન નહીં કરે. તો યોગ્ય કાયદેસરની કાર્યવાહી થાય એવી કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
શ્રી વાળંદ યુવા શક્તિ બ્યુટી એન્ડ સલૂન એસોસિએશન સુરત સાથે વિવિધ સમિતિઓના મોટી સંખ્યામાં કાર્યકરો પણ આવેદનપત્રમાં આપવા પહોંચ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.